ભાજપ સામે અવાજ ઉઠાવો છો તો મતલબ સાફ છે કે આજ દી સુધી તમે કોઈ એવા કુકર્મ કર્યા નથી, તમારી પાસે બે નંબરની સંપત્તિ નથી. જો બે નંબરની સંપત્તિ તમારી પાસે નથી તો જ તમે ભાજપની સામે અવાજ ઉઠાવી શકો. અહીંયા જે ભાજપની સામે લડે છે, જેટલા પણ નેતાઓ ભાજપની સામે લડે છે, એ નેતાઓ પાસે બે નંબરની કોઈ સંપત્તિ નથી. અને જો હોય તો તમારા ધારાસભ્યને જીએસટી વાળા સાથે, ઇન્કમ ટેક્સ વાળા સાથે ખૂબ ઘાટા સંબંધ છે.
વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ આમ આદમી પાર્ટીમાં એક આશાની કિરણ જોવા મળી રહી છે કે ભાઈ, ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીનું સ્થાન બની શકે છે, ભારતીય જનતા પાર્ટીને અમે ટક્કર આપી શકીએ છીએ. અને ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને તે અભિયાન અંતર્ગત આપના નેતાઓ અનેક શહેરોમાં, અનેક જિલ્લાઓમાં પ્રવાસ કરી રહ્યા છે અને સભાઓ યોજી રહ્યા છે. અને તે વચ્ચે જ આપ નેતા Raju Karpda જે તેમની મોરબીમાં એન્ટ્રી થઈ ચૂકી છે, ધારાસભ્ય Kanti Amrutiyaના ગઢમાં એન્ટ્રી થઈ ચૂકી છે. શું છે સમગ્ર મુદ્દો અને Raju Karpdaએ મોરબીમાં જઈને જાહેર સભા દરમિયાન શું કહ્યું એ મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. આપ નેતા Raju Karpda જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, સરકારને પ્રશ્નો જે છે તે આકરા પ્રશ્નો કરવામાં આવતા હોય છે, Raju Karpda દ્વારા ખેડૂતોને સહકાર પણ આપતા હોય છે અને તે વચ્ચે જ તેઓ ગુજરાત જોડો અભિયાન અંતર્ગત દરેક શહેરોમાં તેઓ પ્રવાસ કરી રહ્યા છે અને તે વચ્ચે જ ધારાસભ્ય Kanti Amrutiyaના ગઢ મોરબીમાં Raju Karpdaની એન્ટ્રી થઈ ચૂકી છે, જેમાં તેમણે એક જાહેર સભા યોજી હતી. ચેલેન્જની રાજનીતિ પણ જે છે તેમના દ્વારા યાદ કરવામાં આવી હતી. તો આ મુદ્દે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
નક્કી કરવા માટે થઈ અને જે મોટી સંખ્યામાં તમે સૌ ઉપસ્થિત છો, આપ સૌનું હું Raju Karpda હૃદયથી સ્વાગત કરું છું. પરિવર્તન નક્કી છે, ભલે કોઈ અંજવાળે છે, કોઈ અંધારામાં છે, કોઈ ખૂણે ખચકે છે, કોઈ લીમડા આડા છે, પણ પરિવર્તન નક્કી છે કે તમે બધા સાંભળવા આવ્યા છો. બીજું, ટ્રાફિકનો કોઈ પ્રશ્ન એટલે હવે અહીંયા થવાનો નથી કે આગળનું નાકું છે ને અહીંયા ટ્રાફિકની જવાબદારી લઈને બે ત્રણ ભાજપના લંગુરિયા ઊભા છે. ત્યાંથી જે આવતા હોય એને રોકવાનું કામ એ બે ત્રણ નેતાઓ કરે છે. એટલે બીજો કોઈ પ્રશ્ન તો છે નહીં. શાંતિથી સભા નિહાળીએ, આપણે બધા સાંભળીએ અને લાઈવના માધ્યમથી જેને નથી સાંભળવું એ પરાણે આજ સાંભળતા છે. પણ એક વાત ચોક્કસથી કહીશ કે અહીંની જે લડાઈ છે એ લડાઈમાં આપણા સંસ્કાર આપણે ચૂકવાના નથી.
આ ગામમાં આવીને જ્યારે તમે બધાએ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટી અને પંકજભાઈ રાણસરિયાને, તમારા ગામના ભાણેજને જે પ્રેમ આપવા માટે ઉપસ્થિત થયા છો, ત્યારે આ જ ગામના કોઈ વ્યક્તિ માટે ઘસાતું બોલવું આ સંસ્કાર અમારા પણ નથી. પંકજભાઈએ એક વાત એ કરી કે જરૂર પડે તો રાતના 1 વાગે ફોન કરજો, પણ પંકજભાઈને જ કરજો, ધારાસભ્યને રાતે નો ફોન કરતા. બીજી મહત્વની વાત એને કહ્યું કે જેતપર ગામ એટલે વીરોની ભૂમિ કહેવાય, ક્રાંતિની ભૂમિ કહેવાય. અહીંયાથી જે આંદોલન પેદા થયું છે એ આંદોલન પરિણામ સુધી પહોંચ્યું છે. કાંઈક નવું કોઈએ કર્યું છે તો જેતપર ગામે કર્યું છે. આ વાતો તો સાંભળી, અમને તો એ દિવસે દેખાઈ આવ્યું હતું જે દિવસે રણ મેદાનમાં મરણીયો જંગ કરવા માટે તમારા ગામનો ભાણો મેદાનમાં ઉતરી પડ્યો હતો. એ વાત પણ એટલે માનવી પડે કે આપણામાં કહેવત છે, વિવાહ મોહાળ ના આવે. અમારે ત્યાં છે, ભાજપ સામે અવાજ ઉઠાવો છો તો મતલબ સાફ છે કે આજ દી સુધી તમે કોઈ એવા કુકર્મ કર્યા નથી, તમારી પાસે 2 નંબરની સંપત્તિ નથી. જો 2 નંબરની સંપત્તિ તમારી પાસે નથી તો જ તમે ભાજપની સામે અવાજ ઉઠાવી શકો. અહીંયા જે ભાજપની સામે લડે છે, જેટલા પણ નેતાઓ ભાજપની સામે લડે છે, એ નેતાઓ પાસે 2 નંબરની કોઈ સંપત્તિ નથી. અને જો હોય તો તમારા ધારાસભ્યને જીએસટી વાળા સાથે, ઇન્કમ ટેક્સ વાળા સાથે ખૂબ ઘાટા સંબંધ છે. કેટલાય ફેક્ટરી વાળા એવા છે કે બાપડાને આમ આદમી પાર્ટી પંકજભાઈ હારે ઊભું રહેવું છે, પણ ક્યાંક ને ક્યાંક બીક લાગે છે ખાડું રેડ પાડશે તો. અને રેડ પાડે એ ગામડામાં કહેવત છે કે ભાઈ પોત પડે તો સપટી ધૂળ લઈને જાય, કાંઈ કાળા ધંધા ન કરતા હોય તો રેડ પાડે એ પછી 50 લાખ લઈને જાય. પંકજભાઈની હારે ફોટો પડાવવા ભેગા ઊભા રહેવામાં રેડ પડે, પાછળ અંધારામાં ઉભા બધા ભાઈઓ નંજવાળામાં આવવું જ, પણ ઓલા હવાર ફોટો ઝૂમ કરીને જોવાના છે કોણ કોણ હતું. મારા તરફથી મહાદેવ બાપા બિલોરી કાચ મોકલી દેજો ધારાસભ્યની ઓફિસે. રોડ બન્યો એને કેટલો ટાઈમ થયો? તો ખાડા ચાલુ થઈ ગયા પડવાના. 7-8 મહિના નથી થયા, ગહારો જાજો છે એવું છે.
ઘસારો જાજો હોય છે. વાત એ છે કે જ્યારે અહીંયા રોડની વાત હોય તો આમ આદમી પાર્ટી કે પંકજભાઈ રાણસરિયા લડે છે, ખરેખર તો આ નૈતિક જવાબદારી સત્તામાં બેઠેલા ધારાસભ્યની બને છે, ક્યાંક ને ક્યાંક તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા તમામ નેતાઓની બને છે. મારો કોઈ પર વ્યક્તિગત આક્ષેપ નથી, પણ તમારી જવાબદારી શું છે? તમે જ બધા ઓળખતા હશો. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ઘણા બધા એવા સભ્યો તમારી ધ્યાનમાં હશે. 5 વર્ષ 7 વર્ષ પહેલાનો ભૂતકાળ જોવો તો સકડામાં મુસાફરી કરતા હતા ને કાં તો કોકના મોટરસાયકલમાં ગામના ઝાપે લંગરિયા નાખતા, સિગ્નલ આપતા હતા કે મને લેતા જાવ ને. આજે 1-1 કરોડ રૂપિયાની ગાડી વાપરે છે, કોણ છે એને આંખું બંધ કરીને જોવો એટલે તમારી સામે એના ફોટા આવતા હશે. હારા માણા અહીંયા આપણે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ, એક હંપ કરીને ભેગા થયા છીએ. પણ અહીંયાથી આજ જે વાત થઈ છે એ વાત હવાર પડ્યા પહેલા ત્યાં પૂગી જવાની છે. એટલા કોણ કોણ આવ્યું છે, શું હતું, કયા ભાઈએ ઊંચો હાથ કર્યો, કયા ભાઈએ તાલી પાડી, વિગતે વિગતે ચર્ચા થઈ છે. ડોક જેટલા દાદા ડોક બહુ હલાવે, તમારું હવારે નામ તો છે જ તે ત્યાં. વિગતે વિગતે ચર્ચાઓ થશે. પણ એને કહ્યું કે હંપ માટીએ કર્યો તો ઈટ થઈ, ઈટનું ટોળું મળ્યું તો ભીત થઈ. હંપ માટીએ કર્યો તો ઈટ થઈ, ઈટનું ટોળું મળ્યું તો ભીત થઈ. એટલે કાન તો કાપી લીધા હતા ભીતના, આ વાત ક્યાંથી લીક થઈ? કેવું સારું છે ઉડતા પંખીને કોઈ ફિકર નથી કે આજ શું તારીખ થઈ. કેવું સારું છે ઉડતા પંખીને કોઈ ફિકર નથી કે આજ શું તારીખ થઈ. પંકજભાઈ થોડાક શું ઉઘડી ગયા, ધારાસભ્યને ભાજપવાળાને તકલીફ થઈ. આ વાત સાથે હું મારી વાત પૂરી કરું છું.